આર્ટ્સ કોલેજ મોડાસામાં રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા મોડાસા શહેરમાં પર્યાવરણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત યોજાયેલ કાર્યક્રમના એનએસએસના સ્વયંસેવક પ્રજાપતિ આકાશ, વૃક્ષ બનેલ વ્યક્તિ અને પટેલ તેજસે સ્વાર્થી માણસ જણાવ્યું હતું કે હાલ ચોમાસું આવી ગયું છે, જેથી કરી લોકો વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું જતન થતું જતન કરે તો આવનારા સમયમાં પર્યાવરણ જે દૂષિત થતું જઈ રહ્યું છે તેને અટકાવી શકાય. કાર્યક્રમમાં પ્રસિદ્ધ સોલંકી, કરણ રાવલ, બ્રિજેશ વણકર, જયેશ ઝાલા અને મહેશ દામાએ સરાહનીય સેવા બજાવી હતી. એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા સરાહનીય કામ કરવા બદલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દીપક એચ જોશી, મંડળના પ્રમુખ નવીનચંદ્ર મોદી, પ્રભારી મંત્રી મહેન્દ્રભાઈ શાહે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન N S S programme officer M B Deshmukh અને ડોક્ટર ભાવનાબેન સાવલિયાએ કર્યું હતું. Bureau report, T V eighteen news, Modasa.
અમે આર્ટ્સ કોલેજ મોડાસાથી આવ્યા છીએ અને અમે બધા અહીંયા અત્યારે જે મોટી સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે પર્યાવરણને લઈને, એને લગતા અમે બધા એક કાર્યક્રમ લઈને આવ્યા આવ્યા છીએ, જેથી લોકો સુધી સંદેશો પહોંચે કે અત્યારે ચોમાસું તમે જાણો છો જેમ બેસી ગયું છે, તો વધુમાં વધુ વૃક્ષો વાવી આપણા પર્યાવરણને બચાવીએ અને વધુમાં વધુ વૃક્ષો વાવી પર્યાવરણને શુદ્ધ કરીએ. જય હિન્દ.
અને હું મારા સ્વાર્થ માટે ગમે તે કરી શકું છું. મને જાણ છે એ વાતની મને જાણ છે એ વાતની કે આ કુદરતી આપણા સમર્પણ રહેલી છે, છતાં હું મારા સ્વાર્થ માટે હું વૃક્ષો કાપું છું, એટલે મારા જેવો મૂર્ખ કોઈ નથી.